જમનાબાએ પરેશને કહ્યું, બેટા, બહુ દિવસ થઈ ગયા, હવે મને ઘરે જવા દે. ગામડું મને બહુ યાદ આવે છે. પરેશે નારાજગી દર્શાવતા કહ્યું, બા, અહીં શી તકલીફ છે? બધું તો છે અહીં. રહેવા માટે આલીશાન બંગલો છે, તારી સેવા માટે નોકર ચાકર છે, મંદિરે જવા ગાડી અને ડ્રાઈવર બંને છે, તારી દેખરેખ રાખવા માટે કેરટેકર છે, હજી શું જોઈએ છે તને? બાએ બહુ સરસ જવાબ આપ્યો અને કહ્યું, પરેશ, ભલે સુંદર હોય પણ એકલતાને લીધે તારો વૈભવી બંગલો કરડવા દોડે છે. અહીં નોકર ચાકર જરૂર છે, પણ ભાવથી જય શ્રી કૃષ્ણ કહેનાર કોઈ નથી. અહીં બધી જ ભૌતિક વસ્તુઓનો ભંડાર છે, પણ મારું કહી શકાય એવું કોઈ નથી. અહીં અપાર સુખ સાહેબી છે, પણ કેમ છો બા એવું પ્રેમથી પૂછનાર કોઈ નથી. અહીં પાડોશીઓ તો ઘણા છે, પણ જેની સાથે સુખ દુઃખની વાતો કરી શકાય એવું કોઈ નથી. અહીં મંદિરની આરતીનો ઘંટનાદ, પક્ષીઓનો કલબલાટ, બાળકોની ચીચિયારીઓ સંભળાતા નથી. અહીં રૂમ ફ્રેશનર છે, પણ માટીની ભીની સુગંધ નથી. અહીંના લોકો ભણેલા અને પ્રેક્ટિકલ છે, પણ ગામડાના લોકો જેવા લાગણીશીલ નથી. અહીં પરસ્પર પ્રેમભાવ નથી, એકબીજા પ્રત્યે સંવેદના નથી, કોઈની હૂંફ નથી. એક મહિનો રહ્યા પછી એવું લાગે છે કે જો હું અહીં વધારે રોકાઈશ તો બીમાર પડી જઈશ. સાચું કહું તો અહીંની વૈભવી આબોહવા મને માફક નથી આવતી. મને અહીં ગૂંગળામણ થાય છે. એટલે દીકરા, વસવસો ના રાખીશ અને મને મારા ગામડે પાછી મૂકી આવ. મારી ચિંતા બિલકુલ કરીશ નહીં. ત્યાં મારી દેખભાળ રાખવાવાળા ઘણા છે. બધાને ખબર છે કે હું એકલી જ રહું છું, એટલે સાંજ પડે 4-5 ઘરેથી મારા માટે ખાવાનું આવી જાય છે. ગામના લોકો દિવસમાં 4-5 વખત મારી તબિયત પૂછી જાય છે. પાડોશમાં રહેતો લાલો મને રોજ સવાર સાંજ આંગળી પકડીને મંદિરે લઈ જાય છે. સાંજે આપના ઓટલે આખા ફળિયાની બહેનો ભેગી થાય છે. એટલે મારી બિલકુલ ચિંતા ના કરીશ, મને ગામડે મૂકી આવો. ખેર દર્શક મિત્રો, ગામડાની હવા ખાવા મળે તો શહેરની દવા ખાવાની જરૂર ના પડે. દર્શક મિત્રો, સ્વર્ગથી પણ સુંદર છે ગામડું, કુદરતનો ખોળો છે ગામડું. એક દિવસ વિતાવી તો જુઓ ગામડે, દુનિયાનું દુઃખ ભૂલાવી દેશે ગામડું. નમસ્કાર દર્શક મિત્રો, G-ONENEWSમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. ત્યજી દેવું તો આસાન છે મિત્રો, પણ ઉછેરવું અઘરું છે. ગઈકાલના અખબારમાં એક જાહેરાત વાંચીને હું ખૂબ દુઃખી થઈ ગયો. મારો સ્વભાવ લાગણીશીલ, એટલે મારા મનમાં રીતસરની નિરાશા છવાઈ ગઈ. હકીકતમાં અખબારમાં છપાયેલી જાહેરાત પાલનપુરની સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સીની હતી.
દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ છાપાની જાહેરાતમાં એક કુમળા બાળકની તસવીર હતી અને નીચે લખવામાં આવ્યું હતું કે આશરે 2 મહિનાની કુમળી વયનો આ બાળક 11મી મેના રોજ પાલનપુરના મોટા ગામની સીમમાં ચંદનજી ખોડાજી બલોધરાના ખેતરના ગેટની બહાર એક ઝાડની નીચે બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો. કોકે એને ત્યજી દીધો હોવાનું લાગી રહ્યું છે. ઇનફેક્ટ સંસ્થાના કાર્યકરો એનું નામ હેનિલ રાખ્યું છે. બાળક શ્યામ વર્ણનો છે, એના માથાનો ભાગ મોટો છે. આ બાળકના વાલીએ 60 દિવસમાં આધાર પુરાવા સાથે સંસ્થાનો સંપર્ક કરવો, નહીં તો બાળકના ભવિષ્ય માટે બનાસકાંઠાની ચાઇલ્ડ વેલફેર કમિટીનો નિર્ણય આખરી ગણાશે. ખેર, એક તરફ શેર માટીની ખોટ પૂરી કરવાની સંતાન દંપતી પથ્થર એટલા દેવ કરે છે અને બીજી તરફ કેટલાક નિષ્ઠુર માતા પિતા એમના હેનિલ જેવા કુમળા બાળકોને ત્યજી દે છે. એક બાળકને કચરાની જેમ ફેંકી દેવાનો જીવ કેવી રીતે ચાલતો હશે? એની જન્મ આપનાર માતાને એવું પણ નહીં થયું હોય કે એના કુમળા બાળકનું શું થશે? ખેર, નવજાત બાળકોને ત્યજી દેવાના કિસ્સા ઘણીવાર બનતા હોય છે. આવા બનાવોમાં જે તે શહેરનું નારી સંરક્ષણ ગૃહ અથવા તો સામાજિક સંસ્થાની મહિલા કાર્યકરો મા બનીને આવા બાળકોનો ઉછેર કરતી હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં બાળકોના સારા ભવિષ્ય માટે એમને સારા પરિવારને દત્તક આપી દેવાય છે. મારી વાઈફ પિયરમાં ગયેલી એટલે દીકરીએ રસોડાનો કારભાર સંભાળ્યો. એને યુટ્યુબ જોઈને શાક તો બનાવી લીધું, પણ પછી રોટલીનો વારો આવ્યો. એને જેમ તેમ કરીને લોટ બાંધ્યો અને પછી ગુલ્લા બનાવ્યા. એક ગુલ્લાને આંજની પર મૂકીને વેલણથી માંડ માંડ અર્ધગોળાકાર રોટલી બની. પછી એને તાવડી પર રોટલી શેકવા મૂકી. 5-7 સેકન્ડ પછી એને ગરમ તાવડી પર રોટલીને પલટાવવાની કોશિશ કરી અને એનાથી ચીસ પડી ગઈ. એની આંગળીના ટેરવા પર ગરમ તાવડીને ચટકો લાગ્યો હતો. આજની ઘડી અને કાલનો દિવસ એને ક્યારેય મમ્મી પાસે જમવામાં નખરા નથી કર્યા. એને એટલી ખબર પડી ગઈ છે કે રોજ મમ્મીની આંગળી પર ગરમ તાવડીના 100 ચટકા ખાતી હશે ને ત્યારે જ બધા માટે માંડ માંડ 10-12 રોટલી બને છે. દર્શક મિત્રો, કોઈક ઉમદા લેખકે લખ્યું છે કે હજી પણ પાતળા કપડાથી તડકાને હંફાવે છે, મારી માતા એનો પાલવ એટલો દમદાર રાખે છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપણી સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ કાસોર ગામેથી આવ્યો છે. દર્શક મિત્રો, કાસોર ગામ આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકામાં આવેલું છે.
ભાલેજ નજીકના કાસોરના સંજયભાઈ પટેલે ગઈકાલે G One News પર ફોન કર્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે પોતાનો પ્રતિભાવ આપતા કહ્યું હતું કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખરેખર ખૂબ સરસ છે. હું આ કાર્યક્રમ નિયમિત રીતે જોઉં છું. કાર્યક્રમની ભાષા મને ખૂબ પસંદ છે. હું ખેડૂત છું એટલે મારી માંગણી છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં તમે ખેડૂતલક્ષી માહિતી પણ આપો. મારું ગામ ભાલેજ પાસે આવેલું છે. ક્યારેક એ બાજુ આવો તો મને ચોક્કસ મળજો. ખૂબ ખૂબ આભાર સંજયભાઈ. કેમ છો ગુજરાતને સકારાત્મક પ્રતિભાવ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને સાથે સાથે તમારા ગામડે આવવાનું આમંત્રણ પાઠવવા બદલ પણ તમારો આભાર. સંજયભાઈ, તમારી ચા ઉધાર રહી, એ બાજુ આવીશું તો તમને જરૂર મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, બીજો મેસેજ નડિયાદ નજીકના પીજથી ઉમાકાંત ત્રિવેદીએ મોકલ્યો છે. ત્રિવેદી સાહેબ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. મને એનું પ્રેઝન્ટેશન ખૂબ ગમ્યું. સામાન્ય માણસોની સમસ્યાને વાચા આપશો તો આનંદ થશે. આભાર ત્રિવેદી સાહેબ, આપનો મેસેજ વાંચીને આનંદ થયો. તમારી લાગણીને ચોક્કસ માન આપીશું. આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એક મેસેજ વડોદરાથી આવ્યો છે. અલ્પેશભાઈ લખે છે કે કેમ છો ગુજરાત માણસને સ્પર્શે તેવી વાત છે. અમે બીજી કોઈ ન્યૂઝ ચેનલ જોઈએ તો મારધાડ અને કાપકાપના સમાચારો સાંભળવા મળે છે, પણ કેમ છો ગુજરાત સાંભળવાથી મનને ઠંડક મળે છે. G1 ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન. આભાર અલ્પેશભાઈ, આપની પ્રતિક્રિયા આપવા બદલ ખૂબ ખૂબ આભાર. G1 News આપની ભાવનાઓને માન આપીને કેમ છો ગુજરાત હજી કેવી રીતે સરસ બની રહે તેના પ્રયાસો કરશે. દર્શક મિત્રો, આપના પ્રતિભાવો અમારા માટે ઉત્સાહનો બુસ્ટર ડોઝ છે. તમારી કોમેન્ટની પ્રતીક્ષા રહેશે. બાજુમાં આપેલા નંબર પર તમે તમારા પ્રતિભાવો મોકલી શકો છો. દર્શક મિત્રો, કોમેન્ટની સાથે આપ આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. વાત કરીએ મેષ રાશિની તો યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં, માનસિક રીતે ફિટ રહેવામાં આજે મદદ કરશે. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતાઓ છે. સાથે જ તમે દાન પુણ્ય પણ કરજો, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. અન્યોના કામમાં તમારી દખલઅંદાજી આજે ટાળવી જોઈએ. તમારી ખાસિયતનો ઉપયોગ તમારા વ્યાવસાયિક અંતરાયોને દૂર કરવા માટે કરજો. તમારો નાનકડો પ્રયાસ સમસ્યાને કાયમ માટે સુલઝાવી શકશે. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે તમે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય આપશે. વાત કરીએ વૃષભ રાશિની તો નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો આજનો દિવસ છે. સાંજ માટે તમે કશું ખાસ આયોજન કરશો અને તેમ થઈ શકે તે માટે તમે રોમેન્ટિક બનવાનો પ્રયાસ પણ કરશો. તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે.
આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. આજે તમે તમારા જીવન સાથીને આશ્ચર્યચકિત કરી શકો છો. તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. વાત કરીએ મિથુન રાશિની, તો જીવન તરફ તમારો ઉદાર અભિગમ કેળવો. તમે જે પરિસ્થિતિમાં જીવો છો તે વિશે ફરિયાદ કરવાનો અથવા તે અંગે નિરાશ થવાનો કોઈ અર્થ નથી. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ આજે પરત મળશે. તમારું જ્ઞાન, તમારી સારી રમૂજવૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. પ્રવાસન ક્ષેત્રે તમને આકર્ષક કારકિર્દી આપી શકે છે. તમારી મહત્વાકાંક્ષાને ઓળખી તેના માટે સખત મહેનત કરવાનો સમય છે. સફળતા તત્પરતાપૂર્વક તમારી રાહ જોઈ રહી છે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ રૂપે આપશે. વાત કરીએ કર્ક રાશિની, તો લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. જો આજે તમે પોતાના મિત્રો સાથે ક્યાંક ફરવા જઈ રહ્યા છો તો પૈસા સોચી સમજી વિચારીને ખર્ચ કરજો, નહીતર આજે તમને ધનહાનિ થઈ શકે છે. ઘરમાં કેટલાક ફેરફારો તમને ખાસા સંવેદનશીલ બનાવી દેશે. આજે કામના સ્થળે અને ઘરે દબાણ તમને ગુસ્સાવાળા સ્વભાવના બનાવી શકે છે. વ્યસ્ત દિનચર્યા વચ્ચે પણ તમે પોતાના માટે સમય કાઢવા માટે આજે સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કામ કરી શકો છો. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી સાકર કરતાં પણ વધારે મધુર છે. વાત કરીએ સિંહ રાશિની, તો તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. પરિવારના કોઈ સભ્યના માંદા પડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતાં પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. ઘરનું કામ થકાવનારું હશે તથા માનસિક તાણનું મોટું કારણ બનશે. તમે જે નથી કરવાના એ કામ કરવાની ફરજ અન્યોને ન પાડતા. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. વાત કરીએ કન્યા રાશિની, તો વધુ પડતી ચિંતા માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. તેને ટાળો, કેમ કે બેચેની, ભય તથા ચિંતાનો દરેક કણ તમારા મગજ પર વિપરીત અસર કરી શકે છે. આજે તમને ધન સંબંધી કોઈ મોટી સમસ્યા આવી શકે છે. તેને ઉકેલવા માટે તમે પોતાના પિતાની અથવા પિતા તુલ્ય માણસની સલાહ લઈ શકો છો. આનંદ માટે નવા સંબંધો તરફ મીટ માણશો. આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં હોય. ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો.
વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જાતકો માટે હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામશે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે. તમારી પાસે હંગામી ધોરણે નાણાં ઉછીના લેવા માટે તમારો સંપર્ક કરનારાઓની આજે અવગણના કરો. સાંજે અંધાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. આજે તમે તમારા કામમાં પ્રગતિ જોઈ શકો એવી શક્યતા છે. એવી બાબતોનું પુનરાવર્તન કરવું કે જેને હવે તમારા જીવનમાં કોઈ જ મહત્વ નથી. આ કરીને તમે તમારો સમય બગાડશો અને બીજું કંઈ જ નહીં કરી શકો. તમારા જીવનસાથી આજે ખૂબ અદ્ભુત દેખાશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો તમે નવરાશની લહેજત માણવાના છો. આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમને આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણમાં આવી શકો છો. જો કે પરિસ્થિતિઓ જલ્દી સુધરી જશે. મિત્રો સાથે કશુંક ઉત્સાહજનક અને મનોરંજક કરવાનો દિવસ છે આજનો. ઓફિસમાં આજ તમારે સ્થિતિને સમજીને તમારું વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય ત્યાં શાંત રહેજો. કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને આજે પ્રેમથી આલિંગન આપશે. તમારા જીવનમાં ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને આજે લાગશે. વાત કરીએ ધન રાશિની, તો જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે આજે નિર્ભેળ ખુશી તથા મોજ મજાનો દિવસ છે. પોતાના પૈસા બચાવવા માટે તમારે ઘરના સભ્યો જોડે આજે વાત કરવાની જરૂર છે. તેમની સલાહ તમને આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે. અન્યોના સૂચનોને સાંભળવા તથા તેના પર અમલ કરવો મહત્વનું સાબિત થાય એવો આજનો દિવસ છે. આજે તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કારણ કે આજે તમારા પ્રેમી ને કે પ્રેમિકા આગાહી ન કરી શકે એવા મૂડમાં હશે. પત્ર વ્યવહાર તકેદારીપૂર્વક કરવાની આજે જરૂર છે. તમારા લગ્ન જીવનમાં આજે મુશ્કેલ સમયનો સામનો કરવાનો સમય આવી ગયો છે. વાત કરીએ મકર રાશિની, જો તમે પરિણીત છો તો આજે પોતાના બાળકોનું વિશેષ ખ્યાલ રાખજો, કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તમને તેમના સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચ કરવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થશે. અન્યો સાથે વાદ વિવાદ તથા બોલાચાલી, તેમનામાં અકારણ ભૂલો આજે શોધવાનું ટાળજો. આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો, પરંતુ કોઈ મહત્વપૂર્ણ કામના આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય, જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે. આ રાશિના લોકોએ આજે પોતાને માટે સમય લેવાની જરૂર છે. જો તમે આ નહીં કરો તો તમને માનસિક મુશ્કેલીઓ આવી શકે છે. લગ્ન જીવનમાં એક મુશ્કેલ તબક્કા બાદ તમે આજે એક નવી સવાર જોશો.
વાત કરીએ કુંભ રાશિની, તો તમારી લાગણીઓ પર અંકુશ રાખવાનું તમને આજે મુશ્કેલ લાગશે. તમારું અસામાન્ય વર્તન તમારી આસપાસના લોકોને મૂંઝવી નાખશે તથા તમને હતોત્સાહી કરી મૂકશે. આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મકતા સાથે નીકળશો, પરંતુ કોઈ મોંઘી વસ્તુના ચોરી થવાથી તમારો મૂડ ખરાબ થઈ શકે છે. તમે જેને પ્રેમ કરો છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે આજનો દિવસ ખૂબ મંગલકારી છે. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમે તમારું બુદ્ધિચાતુર્ય તથા તમારી વગ વાપરવાની આજે જરૂર છે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. વાત કરીએ મીન રાશિની. તમારા નિરાશાવાદી અભિગમને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. હવે સમય પાકી ગયો છે કે તમે એ બાબતને સમજી લો. ચિંતાએ તમારી વિચારશક્તિને મંદ પાડી દીધી છે. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની તમને શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને એક નવી ઊંચાઈ આપી શકો છો. નવજાત શિશુની માંદગી તમને વ્યસ્ત રાખશે. તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું જ કૌવત તમે આજે કામે લગાડો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. તો બસ આજના માટે આટલું જ. આપણા દોસ્ત તુષારને રજા આપશો. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપણો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. મિત્રો, મેસેજની સાથે સાથે આપ આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર SSDM setup box channel number 580 ઉપર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકો છો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેજો. બાજુ પર લખેલા WhatsApp number પર તમે તમારો મેસેજ WhatsApp કરી શકો છો. ફરીથી યાદ કરાવું તો આપ મેસેજ સાથે આપનું નામ, વિસ્તારનું નામ અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. કાલે ફરી મળીશું, ત્યાં સુધી આપણા દોસ્ત તુષારને રજા આપો. નમસ્કાર.